વડોદરા જિલ્લા BJP પ્રમુખ તરીકે રસીકભાઈ પ્રજાપતિના નામની આજે જાહેરાત કરવામાં આવી હતી, જેને લઈને સમર્થકો તથા શુભચિંતકો દ્વારા તેઓને અભિનંદન શુભેચ્છાઓ પાઠવી હતી. છેલ્લા ઘણા સમયથી વડોદરા જિલ્લા BJP પ્રમુખ પદ માટે ચાલતા સસ્પેન્સથી આજે પડદો ખસ્યો હતો. આજે વડોદરા જિલ્લા BJP કાર્યાલય વંદે કમલમ ખાતે પ્રદેશના વરિષ્ઠ નેતા અને પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ચૂંટણી નિરીક્ષક અમિત ચૌધરીની હાજરીમાં નવા જિલ્લા પ્રમુખ તરીકે રસીકભાઈ પ્રજાપતિના નામની જાહેરાત કરવામાં આવી હતી. જિલ્લા પ્રમુખના પદ માટે 50થી વધુ હોદ્દેદારોના નામ ચર્ચામાં હતા. જો કે છેલ્લે નિર્ણય સંઘ અને પ્રદેશ નેતૃત્વની સૂચનાથી થતાં આજે વડોદરા જિલ્લા પ્રમુખ તરીકે રસીકભાઈ પ્રજાપતિના નામની જાહેરાત કરાઈ હતી. જિલ્લા BJP પ્રમુખના પદે રસીકભાઈ પ્રજાપતિના નામની જાહેરાત થતાં શુભચિંતકો સમર્થકો દ્વારા તેમને અભિનંદન શુભકામનાઓ પાઠવી હતી. વડોદરા જિલ્લા બીજેપીના નવનિયુક્ત પ્રમુખ રસીકભાઈ પ્રજાપતિ હાલ વડોદરા બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે. તેઓ વાઘોડિયા વિધાનસભાના દુમાડ ગામમાંથી આવે છે અને ઓબીસી અગ્રણી ગણાય છે. જિલ્લા BJP પ્રમુખના નામની જાહેરાત દરમિયાન વરિષ્ઠ નેતા અને પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ચૂંટણી નિરીક્ષક અમિત ચૌધરી, પૂર્વ જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અક્ષય પટેલ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા નવનિયુક્ત જિલ્લા BJP પ્રમુખ રસીકભાઈ પ્રજાપતિને અભિનંદન શુભકામનાઓ પાઠવી હતી.
પૂર્વ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલે મૂકી છે. પૂર્વ પ્રમુખને અભિનંદન આપું છું, સાથે એમણે જે નામની દરખાસ્ત મૂકી છે એવા રસિકભાઈ પ્રજાપતિને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાં કાશ્મીરમાં બનેલા બનાવ અંગે અમે બધાએ 2 મિનિટનું મૌન પાળ્યું છે અને અમે સ્વૈચ્છિક નિર્ણય કર્યો છે કે રસિકભાઈ પ્રજાપતિનું સ્વાગત અમે ખેસથી કરીશું. આ શોકને કારણે અમે હાર તોરા નહીં કરીએ. મિત્રો, આખા રાજ્યની અંદર આ રીતે પ્રોસેસ કરીને ભારતીય જનતા પાર્ટી આખા રાજ્યમાં બધા સમાજને સમાવેશ કરીને પ્રમુખોની જાહેરાત કરી છે. આપની નજર સમક્ષ એકદમ સહજ ભાવે સરળ રીતે આ પ્રક્રિયા અમે પૂર્ણ કરી છે. અમદાવાદમાં હમણાં જ આ પ્રક્રિયા માટે ભેગા થયેલા આગેવાનો શું થયું એ આપણે બધા જાણીએ છીએ. એટલા માટે અમે કહીએ છીએ કે Bharatiya Janata Party party with a difference છે. મીડિયાની સામે પ્રદેશે નક્કી કરેલું નામની દરખાસ્ત ખુદ પ્રમુખશ્રી મૂકે, આ નાની વાત નથી. હું સતીશભાઈને અભિનંદન આપું છું કે એમણે પૂરી ખિલદિલીથી એમણે મને સામેથી કહ્યું. મેં સંકલન સમિતિની અંદર જ્યારે નામની ઘોષણા કરી ત્યારે સતીશભાઈએ તરત કહ્યું કે બાપુ, દરખાસ્ત હું મૂકીશ. આ નાની વાત નથી. આને જ અમે પાર્ટી વિથ અ ડિફરન્સ કહીએ છીએ. અને પાર્ટીએ પણ રસિકભાઈ મોરચાની અંદર વર્ષોથી કામ કરે એને પણ પાર્ટીએ ઝીણવટભરી રીતે જોઈ અને જિલ્લાની જવાબદારી આપી છે. એમને હું શુભેચ્છા પાઠવું છું.
ભારતીય જનતા પાર્ટીને પ્રમુખ એટલે એક વ્યવસ્થા છે. ભારતીય જનતા પાર્ટીનો જિલ્લાનો પ્રમુખ હોય, મંડળના પ્રમુખ હોય, મહામંત્રી હોય અને સૌ જિલ્લાના હોદ્દેદારો. આ પાર્ટીની એક દરેક મંડળ સુધીની અમારી વ્યવસ્થા હોય છે, બૂથ સમિતિ સુધીની, એનો એક આ ભાગ છે. અને સંગઠન પર્વ ચાલતું હોય ત્યારે મારી પ્રમુખ તરીકે જે વરણી કરવામાં આવી છે, હું પ્રદેશ ટીમનો અને પ્રદેશના સૌ હોદ્દેદારોનો અને જિલ્લાના ધારાસભ્ય સાંસદોનો હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર માનું છું. જે મને જવાબદારી સોંપી છે ભારતીય જનતા પાર્ટી પ્રમુખ જિલ્લા તરીકેની, એને હું ખરી રીતે ઉતારવાના પૂરતા પ્રયત્ન કરીશ. અમારા મોવડી મંડળ જે સૂચનાઓ કરશે એ રીતે મેં સંગઠનનું પછી માળખું બનાવશું અને આગળનો જે કાંઈ કાર્યક્રમ હશે આપ શ્રીને આવતા દિવસો બતાવશું.
ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ 2025 નિમિત્તે આજે વડોદરા જિલ્લા અધ્યક્ષશ્રીની ચૂંટણી સંદર્ભે આપણા પૂર્વ મંત્રી, અમારા સૌના આદરણીય નેતા એવા આદરણીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમાજી આજે પધાર્યા અને આ ચૂંટણીના પ્રક્રિયા અંતર્ગત આજે રસિકભાઈ પ્રજાપતિ કે જેઓને આપણા પૂર્વ પ્રમુખ સતીશભાઈ પટેલ દ્વારા જે દરખાસ્ત મૂકવામાં આવી એ દરખાસ્તને મેં પણ ટેકો જાહેર કર્યો છે. રસિકભાઈ બક્ષીપંચ મોરચાની અંદર એમણે એમનો દાયકો આપ્યો છે અને ખૂબ સારું કામ એમણે મોરચાને પણ આગળ લાવવા માટે કર્યું છે. ત્યારે સમગ્ર જિલ્લો પણ એમના નેતૃત્વમાં ખૂબ સારું સંગઠનનું કામ આગળ વધારે અને MODI સાહેબનું જે વિકસિત ભારતનો સંકલ્પ છે એને આગળ લઈ જાય, બસ એવી જ હું પ્રભુને પ્રાર્થના કરું.